Valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં આવેલા સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન ખાતે એક મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા સાંસદ અને લોકસભાના દંડક ધવલ પટેલે ઉદ્યોગપતિઓ સાથે વાર્તાલાપ કર્યો. સરીગામ જીઆઈડીસીમાં 700 જેટલા પ્લાસ્ટિક, કેમિકલ અને એન્જિનિયરિંગ એકમો આવેલા છે, જેના વિકાસ સંબંધી પ્રશ્નો પર સાંસદે ઉદ્યોગ જગતના આગેવાનોના અભિપ્રાય લીધા. ઉદ્યોગ જગત તરફથી રજૂઆત કરવામાં આવી કે સ્વદેશી પ્રોડક્ટનું વેચાણ વધારવામાં વિદેશી પ્રોડક્ટની કિંમતોનો તફાવત મુખ્ય મુશ્કેલી છે. સાંસદ ધવલ પટેલે ઉદ્યોગને સ્વદેશી પ્રોડક્ટ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવા પર ભાર મૂક્યો હતો. તેમણે ઉદ્યોગપતિઓને ખાતરી આપી કે જીએસટી કે સ્ટેમ્પ ડ્યુટી સંબંધિત કોઈપણ સમસ્યાની લેખિત રજૂઆત આવે તો તેને દિલ્હી સુધી પહોંચાડવામાં આવશે.
ના લોકોના શું પ્રશ્નો છે એ સાંભળવા માટે આ સેશનનું આયોજન કર્યું, તાકી એમના સજેશન અને ફીડબેક સાંભળીને જે તે સ્તરે રજૂઆત કરવી પડે, ચાહે કલેક્ટરને કરવી પડે, રાજ્ય સરકારમાં કરવી પડે કે કેન્દ્ર સરકારમાં કરવી પડે, એના માટે ફીડબેક સેશનનું આયોજન કર્યું હતું. અને બહુ સારા સારા સજેશન, અલગ અલગ સજેશન્સ આવ્યા છે. જીએસટીના સજેશન આવ્યા છે, ટ્રાન્સફર ફીઝના સજેશન આવ્યા છે, આપણા રોડ, રેલવે અને એરપોર્ટના કનેક્ટિવિટીના પણ અહીંયા સજેશન્સ આવ્યા છે. એની સાથે ઇમ્પોર્ટ એક્સપોર્ટ પોલિસી કઈ રીતના આપણે ચેન્જ કરી શકીએ છીએ, એની સાથે આપણા ઇન્ડસ્ટ્રીના કઈ રીતના પોલિસી ચેન્જ કરીને આપણા ઉદ્યોગોને પણ ફાયદો થાય, આપણા વિસ્તારને પણ ફાયદો થાય અને એમ્પ્લોયમેન્ટને કઈ રીતના ફાયદો થાય એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે. એની સાથે સાથે અહીંયા આરએનડીની સુવિધા આપણે ઉત્પન્ન કરીને આપણે કઈ રીતના સારું કામ કરી શકીએ છીએ એના માટે સજેશન્સ આવ્યા છે. અને સૌથી મહત્ત્વનું, આપણું સારું લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન અહીંયા જળવાઈ રહે અને ઇન્ડસ્ટ્રીના આપણા મિત્રો એકદમ ફ્રીલી કામ કરી શકે એના માટે પૂરા પ્રયાસ અને ફીડબેક આવ્યા છે. બધા સજેશન પણ મેં લીધા છે. મારા તરફથી જે અમારી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર કામગીરી છે એની પણ મેં વાતચીત કરી છે.